હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસબી ના સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારો ને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ ના પૈસા નાખવાના છે બોનસ આપવાનો હોય છે લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે આ જીડીએસબી ના કોન્ટ્રાક્ટર છે એ આ બધી નીતિ નિયમને લેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબત ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકો જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી અમે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકાણમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસઆઈ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામ રાખવા અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં 1000 રૂપિયાને આજે હજાર રૂપિયા આપવાનો હોય છે અને બે તેમે ખાલી હાજી ભરવાની હોય છે દાખલા તરીકે કોઈ ઓડમાં સો માસનો કોટ રેટ કોન્ટ્રાફાળ્યો હોય તો કામ ખાલી 60 કે 70 લોકો કરતા હોય બાકી જે કામદારો છે એને ગમીમાં રાખતા હોય છે ખાસ તો આજે છે કેટલા સમયથી કાર્યરત છે કેટલા સમય રહ્યો છે સમય છે વાત એ પણ દર વખતે જીટીએસનો કોન્ટ્રાક્ટ કેમ જાય છે અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી એનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડી અજવાનો તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સાત થી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામ ની ભરતી અંદર લડાવું પડી ત્યાં ત્રણ વર્ષ પેલા રજૂઆત કરી હતી આ બાબતે લેખિત ના આવ્યું અમે કે ભાઈ સીડી એજ માં રોકડ માં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરવા છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડો ના અંતે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક ને કોક છે આ મોટી કટકીમાં એવું એક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય અધિકારી માં ન્યાય દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદાર જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડ માં પગાર કેમ ચૂકવે છે એક વાત પણ શંકામાં જાય છે જો રોકડ માં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે જનરલી મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો કોઈ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે ઈ લોકો જે ટાઈપ ગેમ ઉજી કરે છે તો તેને રોકડમાં પગાર કરતા હોય બની શકે બની શકે આમાં બની શકે આમાં ઘણા બધા અમે જયારે જયારે વોર્ડમાં રેડ વાળો જઈ છી આ બાબત તો ઘણીવાર એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે અને પોતાનો પોતાના રોગ જોવા માટે કે આ પક્ષ પછી ઓલા પક્ષમાં પછી એમ કરી પોતાના રોગ જોવા માટે ને કદાચ કટકીમાં સામેલ પણ હોય હોય શકે કામગીરી તમને કોણ હાવ બોગસ કામગીરી આ લોકો અમને એવું આમાં લખીને દે છે કે ચુકવણી થાય છે પીએફ આપી છે અમે આપી છે બોનસ છે આ બધું અમે આપી ઓન પેપર બધું આપે છે

એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામગીરી કરવાની હોય છે આમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ પે સફાઈ કામદારો ભરતો હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારે છે તમને લઘુ વેતન જે આપી છે 4 કલાકમાં આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ ન કરવાના સફાઈ મતલબ રાત્રે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ કામગીરી કરવાની છે ઓકે ભાઈ થેન્ક સફાઈ કામદારો આ કદ્યમાં જે હોય છે ને કે કોન્ટ્રેક્ટર સફાઈ કામદારોને 4 કલાકની કામગીરી હોય છે

Oh, oh.